જય શ્રી કૃષ્ણ. મારી આ gujarati ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વિશ્વાસ કરવા માટે સામેનું પાત્ર વિશ્વાસલાયક છે કે નહીં એ પુષ્ટિ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે માણસના મનને કોઈ ઓળખી શકતું નથી. વ્યક્તિની ઓળખાણ તો થાય છે, પરંતુ માણસના મનની ઓળખાણ નથી થતી. એવી જ આ ખૂબ જ સરસ રસપ્રદ વાર્તા કહાની છે, જેને તમે અંત સુધી સાંભળી લો તો તમને પણ ખૂબ જ મહત્વપૂર્ણ બે શીખ મળશે. એક સમયની વાત છે, એક ગામમાં એક ગરીબ માણસ રહેતો હતો. એનું નામ ધવલ હતું. એ ગામમાં નાનો મોટો વેપાર કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ તે જે કમાતો એમાંથી બરાબર રીતે ઘર પણ ચાલતું ન હતું. ધવલની પત્ની ઘણી હોશિયાર અને ઘણી બુદ્ધિશાળી હતી અને તે એટલી પણ સુંદર હતી કે જાણે એક પરી જ હોય. એક દિવસ ધવલને તેની પત્નીએ કહ્યું, હે પતિદેવ, આ ગામમાં તો આ રીતે કામ ચાલશે નહીં. તમે બીજા શહેરમાં જાઓ અને તમે બીજા શહેરમાં જઈને તમારા નાના મોટા વેપારને આગળ વધારી શકો છો. ધવલ તેની પત્નીની દરેક વાત માનતો હતો, કારણ કે તેની પત્ની ખૂબ જ હોશિયાર હતી. ધવલે તેની પત્નીને કહ્યું કે પ્રિય, તારી વાત સાચી છે. હું કાલથી શહેરમાં જઈશ ને ત્યાં મારો ધંધો શરૂ કરીશ. જો ભગવાનની કૃપા હશે તો આપણા સારા દિવસો જરૂર આવશે. ધવલનો એક ખૂબ જ નજીકનો મિત્ર હતો, તે તેની પાસે જાય છે અને તેના મિત્રને કહે છે, હે દોસ્ત, કાલથી હું દૂર શહેરમાં કંઈક ધંધા માટે જઈ રહ્યો છું, તો તું મારી પત્નીનું ધ્યાન રાખજે. મારી પત્નીને કોઈ પણ પ્રકારની સમસ્યા ન થવી જોઈએ, કોઈ તકલીફ ના પડવી જોઈએ. આમ તો મેં બધી જરૂરી વસ્તુઓની વ્યવસ્થા કરી દીધી છે, ઘરમાં ઘણી બધી ખાદ્ય સામગ્રીની વ્યવસ્થા કરી દીધી છે, છતાં પણ ઘરમાં કોઈ મુશ્કેલી હોય તો તું મારી પત્નીને મદદ કરજે અને જ્યારે હું પાછો આવીશ ત્યારે તારો તમામ ખર્ચો તને ચૂકવી દઈશ. એટલે ધવલે કહ્યું, હું મારી પત્નીની તમામ જવાબદારી તને સોંપી રહ્યો છું, કારણ કે મારી પત્ની ઘરે એકલી છે, તેથી મારી પત્નીનું ખાસ ધ્યાન રાખજે. ધવલનો મિત્ર ધવલને કહે છે, તે મારી ભાભી છે, હું તારી પત્નીની સારી રીતે સંભાળ રાખીશ. હું તારી પત્નીને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવા દઉં. નિશ્ચિત થઈ જા અને તારો વ્યવસાય કરવા માટે શહેરમાં જા. હવે ધવલ કહે છે કે તારી પાસેથી મને આ જ અપેક્ષા હતી. ધવલ જાણતો હતો કે તું તારી મિત્રતા બરાબર નિભાવીશ. ધવલે પોતાની પત્નીને આખી વાત જણાવી અને કહ્યું કે આજે હું મારા ખાસ મિત્ર પાસે ગયો હતો અને મેં તેને તારી બધી જ વાત કરી દીધી છે. તને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, અગવડ હોય તો તે મારો મિત્ર તને કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવા દેશે નહીં.
તે તેને મદદરૂપ થશે. વાતચીત કરીને પતિ પત્ની બંને સૂઈ જાય છે અને જ્યારે સવાર થાય છે ત્યારે ધવલ અને તેની પત્ની ઉઠે છે. ધવલ તેની પત્નીને કહે છે કે હવે મારા માટે ખાવા પીવાની તૈયારી કર, જેથી મને રસ્તામાં ભૂખ લાગે તો હું ક્યાંક બેસીને ખાઈ લઈશ. એટલે ધવલની પત્ની તેના માટે ખાવાનું તૈયાર કરે છે, પોતાના પતિને જમવાનું આપે છે અને બીજું ભોજન પેક કરીને આપી દે છે. ધવલ તેની પત્નીની પરવાનગી લીધા પછી તે શહેર તરફ જવા નીકળી જાય છે. અને બીજી બાજુ તે ધવલનો ખાસ મિત્ર તે બે દિવસ પછી તેના મિત્રના ઘરે જાય છે. તેના મિત્રના પત્નીને કહે છે, કંઈ પણ ચિંતા કરશો નહીં, કંઈ પણ જરૂર હોય તો મને જરૂર જણાવશો, જે જરૂર હોય તે મને જણાવી દેજો. આ રીતે સાંત્વના આપવાનો પ્રયાસ કરતો હતો. ભાભી, હું અહીંયા જ રહું છું, તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવા દઉં, કારણ કે તમે મારા ખાસ મિત્રના પત્ની છો. આ રીતે તે ધવલનો મિત્ર દરરોજ આવીને તેના મિત્રની પત્નીની સાથે વાતો કરવાની કોશિશ કરતો હતો. ધવલની પત્ની એક પતિવ્રતા સ્ત્રી હતી અને દેખાવમાં ભગવાનની કૃપાથી ખૂબ જ સુંદર હતી, પણ તેને તેના પતિનો મિત્ર કેવો છે તેની ખબર ન હતી. ધવલની પત્નીની સામે ખરાબ દ્રષ્ટિથી જોતો હતો. થોડા દિવસો તો આમ જ વીતી ગયા અને એક દિવસ ધવલનો મિત્ર તેના મિત્ર ધવલની પત્નીને કહેવા લાગ્યો, ભાભી, ભગવાને ખરેખર તમને ખૂબ જ સુંદર બનાવ્યા છે. હું તમારા રૂપ ઉપર સંપૂર્ણ રીતે મોહિત થઈ ગયો છું અને હું તમારી સાથે લગ્ન કરવા ઈચ્છું છું. ધવલની પત્નીએ આ સાંભળ્યું તો તેને આંચકો લાગ્યો. તેણે કહ્યું કે ખબરદાર, ફરી મારા ઘરે પગ મૂક્યો છે તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. હું તારા એક મિત્રની પત્ની છું, તું મારી સાથે ખોટું કરવા માંગે છે. ધવલના મિત્રએ કહ્યું, જો તું મારી વાત નહીં માને અને હું કહું તેમ નહીં કરે તો હું તને આખા ગામમાં બદનામ કરી દઈશ. ધવલની પત્ની એક પતિવ્રતા સ્ત્રી હતી. તેણે કહ્યું, જે કરવું હોય તે કરી લે, પરંતુ હાલ મારા ઘરેથી નીકળી જા. હું એક પતિવ્રતા સ્ત્રી છું. તારા જેવા દુષ્ટ માટે મારા મનમાં વિચાર કરવો પણ મારા માટે એક પાપ છે. આવું ક્યારેય બની નહીં શકે. ધવલના મિત્રનો અહંકાર તૂટી ગયો. પછી તે ત્યાંથી નીકળી ગયો અને પોતાના ઘરે ગયો. થોડા દિવસ પછી ધવલ પોતાના ઘરે પાછો આવે છે ત્યારે તેની પત્ની તેનું સ્વાગત કરે છે, તેનો આદર સત્કાર કરે છે, તેના પતિની પૂજા પણ કરે છે. ધવલની પત્નીએ તેના માટે ભોજન તૈયાર કરવા રસોડામાં જાય છે ત્યારે ધવલ તેના મિત્રને મળવા જાય છે. ધવલનો મિત્ર તેને ખૂબ જ માન આપે છે, તેને બેસાડે છે અને તેની પત્નીના દોષ આપવાનું ચાલુ કરે છે અને કહે છે કે તું શહેરમાં કેમ ધંધો કરવા ગયો? તારી પત્ની ખૂબ જ પાપી છે. તારા ગયા પછી જ્યારે હું પણ તારી પત્નીને કોઈ પણ સમસ્યા ઉકેલવા માટે તારા ઘરે જતો ત્યારે તારી પત્ની મને કહેતી કે તમે મને ખૂબ જ ગમો છો. ત્યારે મેં કહ્યું કે તમે આવું મારા વિશે ન વિચારો. ત્યારે તમારી પત્નીએ મારું અપમાન કર્યું અને મને ઘરની બહાર કાઢી મૂક્યો. મને તો એ ખબર ન હતી કે ભગવાને તારી પત્નીને ખૂબ જ સુંદર બનાવી છે, પણ તે સુંદરતાની સાથે સાથે તારી પત્ની પણ ખૂબ જ ચારિત્રહીન છે, તેનું પાત્ર ખૂબ જ ખરાબ છે. ત્યારે ધવલ તેના મિત્રના મુખેથી તેની પત્ની વિશે આવી વાતો સાંભળે છે ત્યારે તેણે તેના મિત્રને કંઈ જ કહ્યું નહીં અને ત્યાંથી પોતાના ઘરે આવી ગયો. ઘરે આવીને ભોજન કરે છે, પરંતુ તે તેની પત્ની સાથે બરાબર વાત પણ નથી કરતો અને જમ્યા બાદ તે પથારીમાં જઈને સૂઈ જાય છે. તેની પત્ની ખૂબ જ હોશિયાર હતી, તે સમજી ગઈ હતી તેના મિત્રએ મારા વિશે ખૂબ જ ખરાબ કહ્યું છે, તેણે મારા પતિને ખૂબ જ ખોટું કહ્યું હશે, તેના કાન ભર્યા હશે. પછી તેની પત્ની તેના પતિના પગ દબાવી અને બંને સૂઈ ગયા. પછી બીજા દિવસે તેનો પતિ તેનાથી બોલતો નથી, વાત નથી કરતો. પણ એક રાત્રિએ ધવલની પત્નીએ પૂછ્યું કે શું વાત છે, તમે મારાથી વાત પણ નથી કરતા? ત્યારે ધવલ એટલો બધો ગુસ્સે ભરાઈ ગયો કે તેણે લાકડી ઉપાડી અને તેની પત્નીને ખૂબ જ માર માર્યો. એણે એ સમજીને જ મારી હતી કે બસ મરી જ જશે. અને એટલી જ વારમાં ધવલની પત્ની બેભાન થઈ ગઈ. ધવલને લાગ્યું કે તે મરી ગઈ છે. પત્નીને મરી ગયેલી સમજીને તે ત્યાંથી ભાગી જાય છે. થોડા સમય પછી જ્યારે તેની પત્ની ભાનમાં આવી ત્યારે તે ભયંકર અંધારી રાતમાં ઘરની બહાર નીકળી ગઈ. થોડે દૂર ચાલતા ચાલતા એક દુર્ગા માતાનું મંદિર હતું અને તે મંદિરમાં જઈને દુર્ગા માતાની મૂર્તિની સામે બેસી ગઈ અને તે દુર્ગા માની સામે રડવા લાગે છે કે માં, મારા કયા કર્મોની સજા છે? આજે મારા પતિએ મને એટલો બધો માર માર્યો છે. એ તો સમજતા હતા કે હું મરી જાઉં, એમાં હું તો એક પતિવ્રતા નારી છું, છતાં મારા કયા કર્મની સજા છે? પણ એ જ સમયે ત્યાંથી એક સજ્જન શેઠ નીકળે છે. એ પોતાના નોકરોની સાથે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે કોઈ સ્ત્રીનો રડવાનો અવાજ તેમના કાન સુધી પહોંચ્યો. તેથી તેમણે તેમના નોકરને કહ્યું કે તમે મંદિરમાં જઈને જુઓ, તપાસ કરો, કોઈ સ્ત્રી રડી રહી છે, એવું મને લાગી રહ્યું છે, કોઈ મુશ્કેલીમાં લાગે છે. એટલે નોકરો દોડીને જઈને જોયું તો એક સ્ત્રી માતાજીની મૂર્તિની સામે બેઠી બેઠી રડી રહી હતી. નોકરોએ આવીને શેઠને કહ્યું એક સ્ત્રી રડી રહી છે. પછી તે શેઠ મંદિરમાં ગયા અને કહે છે, તમે કોણ છો અને કેમ રડી રહ્યા છો? શું તકલીફ છે? તમારી હાલત કોણે કરી? તમે મારી સાથે આવો, તમને કોઈ તકલીફ નહીં પડે. તમારે સારવારની જરૂર છે. જો તમને સારવાર નહીં મળે તો તમે મૃત્યુ પણ પામશો. શેઠ ખૂબ જ સજ્જન માણસ હતા. તે સ્ત્રીને સાથે લઈ જાય છે અને તેને સારવાર કરાવે છે. થોડા દિવસ પછી તે સ્ત્રીને પૂછે છે કે તારી આ દશા કોણે કરી છે, કોણ છે? પછી સ્ત્રી પોતાની આખી વાત કહે છે અને તેની વાત તેનું દર્દ સાંભળીને શેઠને ખૂબ જ દુઃખ થયું અને શેઠ ઉદાસ થઈ ગયા અને કહે છે કે ચિંતા ન કર, જો તારે રહેવું હોય તો રહી શકે છે અને જવું હોય તો જઈ શકે છે. તું મારા ઘરે પણ રહી શકે છે. શેઠને એક નાનું બાળક હતું. શેઠની પત્ની ગુજરી ગઈ હતી. ત્યારે તે સ્ત્રીએ કહ્યું કે હવે હું ક્યાં જાઉં? મારો પતિ તો મને મારીને ભાગી ગયો છે. કોના સહારે જીવીશ? આ દુનિયામાં મારે બીજો કોઈ સહારો નથી. મારે તમારા ઘરે જ રહેવું છે. ત્યારે શેઠ કહે છે કે જો તમે મારા ઘરે રહેવા માંગતા હો તો રહી શકો છો. મારી પત્ની ગુજરી ગઈ છે અને મારું આ એક નાનું બાળક છે, એની દેખભાળ કરવાની જવાબદારી તમારી. મારા ઘરમાં તને બીજી કોઈ સમસ્યા નહીં આવે. પછી તે સ્ત્રી ખુશીથી શેઠના ઘરે રહેવા લાગી અને આ રીતે થોડા દિવસો પસાર થઈ ગયા હતા. તેમાંથી એક નોકર તે સ્ત્રી પર મોહિત થઈ ગયો, કારણ કે તે સ્ત્રી ભગવાનની કૃપાથી ખરેખર ખૂબ જ સુંદર હતી. એટલે તે નોકર તેનું રૂપ જોઈ અને પાગલ થઈ ગયો અને તેની સાથે લગ્નનો સંબંધ બાંધવા માંગતો હતો. એક દિવસે તે નોકર તે સ્ત્રી પાસે જઈને કહ્યું કે તારે અહીં આ ઘરમાં રહેવું હોય તો તારે મારું એક કામ કરવું પડશે. ત્યારે તે સ્ત્રી કહે છે, બોલો ભાઈ, તમારે શું કામ મારી પાસે કરાવવું છે? તારે મારી સાથે લગ્ન કરવા પડશે. તે સ્ત્રી નોકરને કહે છે કે હું માનું છું કે હું હાલતની માલિક છું, મજબૂર છું. તમે જે અપેક્ષા મારી પાસે રાખો છો તે શક્ય નથી, કારણ કે હું મારા પતિવ્રતા ધર્મને પાલન કરું છું. તમે જે ઈચ્છો છો તે હું ફક્ત મારા પતિ માટે જ કરી શકું છું. તે સ્ત્રીએ ના પાડી દીધી. ત્યારે નોકર બોલ્યો, જો તું મારી વાત નહીં માને તો હું તને આ નગરમાં બદનામ કરી દઈશ. ત્યારે તે સ્ત્રી કહે છે કે તારે જે કરવું હોય તે કર, પણ હું મારા પતિ સિવાય અન્ય પુરુષનો વિચાર પણ ન કરી શકું. નોકર તો ઉદાસ થઈને નિરાશ થઈને પાછો ચાલ્યો જાય છે. એક દિવસ સાંજનો સમય હતો, અંધારું થઈ ગયું હતું. તે સ્ત્રી નાના બાળકને તેના ખોળામાં બેસાડી ખવડાવી રહી હતી. ત્યારે તે નોકર ક્રોધિત થઈને પોતાના હાથમાં તલવાર લઈને આવે છે અને તે સ્ત્રીના ખોળામાંથી બાળકને લઈ લે છે. તે તલવારથી તે બાળકનું મસ્તક ધડથી અલગ કરી નાખે છે. તે તલવાર તે સ્ત્રી પાસે મૂકી ત્યાંથી ભાગી જાય છે. પણ આ દ્રશ્ય જોઈ સ્ત્રી ખૂબ જ ગભરાઈ ગઈ. નોકર ભાગતો ભાગતો શેઠ પાસે ગયો અને કહ્યું, શેઠજી, હું તો પહેલાથી જ વિચારતો હતો આ સ્ત્રી નાટક કરનારી છે, કોઈ મુશ્કેલીનો શિકાર નથી બની, એ તો ડાકણ છે અને પાપી છે. તમે જુઓ, આજે તેણે તમારા બાળકની હત્યા કરી નાખી છે. એટલું સાંભળીને શેઠ ખૂબ ડરી ગયા અને દોડતા દોડતા પોતાના ઘરે પહોંચી ગયા. ત્યાં તેમણે જોયું કે બાળકનું મસ્તક અલગ પડેલું હતું અને ધડ પણ અલગ હતું. ત્યારે શેઠે કહ્યું, મેં તને આટલી બધી મદદ કરી છે, તે મારા બાળકને મારી નાખ્યું, તે મારી સાથે આવું કેમ કર્યું? મેં તને શું નુકસાન પહોંચાડ્યું છે? તે મારા બાળકને અને મારી નાખ્યું છે? એ સ્ત્રી ખૂબ જ તે રડી રહી હતી. એ સ્ત્રીએ બસ એટલું જ કહ્યું, આમાં મારો કોઈ દોષ નથી. પરંતુ તે શેઠે નોકરની વાત માની લીધી. પછી શેઠે કહ્યું, હવે તારે મારા આ ઘરમાં રહેવાની કોઈ જરૂર નથી, અત્યારે જ મારા ઘરથી તું નીકળી જા. તેમ છતાં તે શેઠે તેને સોના મોહરો આપી અને કહ્યું કે તને ઉપયોગી થશે. સોના મોહરો આપીને શેઠે તે સ્ત્રીને પોતાના ઘરમાંથી કાઢી મૂકી. તે સ્ત્રી રોતી રોતી રાતના સમયે નીકળી ગઈ અને ચાલતા ચાલતા આગળ એક નાનું જંગલ હતું અને તેને જોયું કે જંગલની અંદર એક વેપારીને ડાકુ મારી રહ્યા હતા અને ડાકુઓના સરદાર બેઠો હતો. વેપારીને માર મારવામાં આવી રહ્યો હતો. વેપારી હાથ જોડે છે, વિનંતી કરે છે, મને છોડી દો. તે વેપારીનું દર્દ તે સ્ત્રીથી ન જોવાણું એટલે ડાકુની પાસે જાય છે અને કહે છે, ભાઈ, આ વેપારીને છોડી દો, હું તમને દસ સોના મોહરો આપું છું. ડાકુના સરદારે ડાકુ પાસે જઈને કહ્યું કે આ સ્ત્રી દસ સોના મોહરો આપે છે, જો આ વેપારીને છોડી દઈએ તો. એ ડાકુના સરદારે કહ્યું કે તું મને દસ સોના મોહર આપ તો હું તને છોડી દઉં. હવે તે ધવલની પત્નીએ ડાકુને દસ સોના મોહરો આપી અને તે વેપારીને છોડી દીધો. તે વેપારીએ સ્ત્રીનો ખૂબ ખૂબ આભાર માન્યો અને કહ્યું, બહેન, હું તમારો આ ઉપકાર ક્યારેય નહીં ભૂલું. તમે ક્યાંના છો અને આટલી રાત્રે જંગલમાં કેમ આવ્યા? સ્ત્રી પોતાના જીવનની આખી વાત જણાવે છે. ત્યારે તે વેપારી કહે છે કે ચિંતા ના કર, જે રીતે તે મારી જિંદગી બચાવી છે તેવી જ રીતે હું પણ તને વચન આપું છું કે આ દુનિયામાં તારું કોઈ નથી, આજથી હું તારો ભાઈ છું અને જીવનભર તારી રક્ષા કરીશ. તું મને તારો ભાઈ સમજીને મારા ઘરે ચાલ. દુઃખી સ્ત્રી વેપારી પર વિશ્વાસ મૂકી દે છે અને તેની સાથે ચાલી નીકળી. આગળ એક વચ્ચે નદી હતી. નદીમાં એક નાવ હતી અને તે નાવમાં બેસી ગયા. તે નાવમાં બીજા કેટલાક મુસાફરો બેઠા હતા. એ દરમિયાન સવાર ઘણા લોકો તે સુંદર સ્ત્રીને જોવા લાગ્યા. તે સ્ત્રીને જોયું કે આ બધા મારી તરફ જોઈ રહ્યા છે, કંઈક એવું ન થાય કે કોઈ મારા પર ખરાબ દ્રષ્ટિ નાખે, એટલે તે નાવના એક ખૂણામાં જઈને એક બાજુ અલગ બેસી ગઈ. એ જ નાવમાં એક બીજો મોટો વેપારી પણ સવાર હતો. તે તે સ્ત્રીની સુંદરતા પર મોહિત થઈ ગયો. એટલે તે વેપારીએ નાના વેપારીને પૂછ્યું, ભાઈ, આ તારી સાથે આ જે સ્ત્રી છે તે કોણ છે? તે વેપારીએ કહ્યું, ભાઈ, તે મારી પ્રેમિકા છે. મોટા વેપારીએ કહ્યું, તું તેને વેચવા માંગે છે? ત્યારે તે નાના વેપારીએ કહ્યું, ના ભાઈ, પ્રેમિકા કોઈ વેચે ખરા? ત્યારે મોટા વેપારીએ તેને થેલીમાંથી પચાસ સોના મોહરો કાઢીને કહ્યું, જો તું મને તે વેચી દે તો હું તને આ પચાસ સોના મોહરો આપું. હવે તે નાનો વેપારી હતો, તેનો જીવ ડાકુઓથી એ સ્ત્રીએ બચાવ્યો હતો. તે વેપારીએ વચન આપ્યું હતું કે ભાઈ બની અને તેની રક્ષા કરશે. પચાસ સોના મોહરમાં લાલચમાં આવી ગયો.
તેણે કહ્યું, ઠીક છે, આ પચાસ સોના મોરમાં આપો અને તમે એ સ્ત્રીને ભલે લઈ જાઓ. મોટો વેપારી નાના વેપારીને પચાસ સોના મોહરો આપે છે અને તે સોના મોહરો લઈને તે તરત જ નાવમાંથી નીચે ઉતરી ગયો. મોટો વેપારી તે સ્ત્રી પાસે જાય છે અને કહે છે, મારી સાથે ચાલ, હવે તું મારી ગુલામ છો, મારી સાથે ચાલ. એટલે તે સ્ત્રી કહે છે, તારી ગુલામ કેવી રીતે હોઈ શકું? તારી સાથે કેવી રીતે ચાલી શકું? તો પેલો વેપારી કહે છે, તારો પ્રેમી તને વેચીને ગયો છે. એ સ્ત્રી કહે છે, મારો કોઈ પ્રેમી નથી. તો એ મોટો વેપારીએ પૂછ્યું, તો એ વેપારી કોણ છે જેની સાથે તું આવી છો? એ તો મારો ભાઈ લાગે છે, જેને મારી રક્ષા કરવાનું મને વચન આપ્યું હતું, જેનો જીવ મેં લૂંટારાઓથી બચાવ્યો હતો. મોટા વેપારીએ કહ્યું, ના, એ તારો ભાઈ ન હોઈ શકે, એ તારો પ્રેમી હતો. એણે કહ્યું હતું પોતાની પ્રેમિકા છે અને તેથી જ તેણે તને પચાસ સોના મોરમાં વેચી દીધી છે અને તે આ નાવમાંથી ચાલ્યો ગયો છે. આજથી તું વેચાઈ ગઈ છો, આજથી તું મારી ગુલામ છો. ત્યારે તે સ્ત્રીએ કહ્યું, ના, આ સંભવ નથી. પછી વેપારીએ કહ્યું, જો તને વિશ્વાસ ન હોય તો આ નાવમાં બેસેલા બીજા વેપારીઓને પણ પૂછી જો, તને પચાસ સોના મોરમાં વેચી છે કે નહીં? અને આ સત્ય જણાય પછી તે સ્ત્રીના પગ નીચેથી જમીન સરકી ગઈ અને તેણે ફરીથી ભગવાનનું સ્મરણ કર્યું અને કહ્યું કે હે પ્રભુ, હવે તમારા સિવાય મારા ધર્મનો, મારી જાતનો, મારી પવિત્રતાનું રક્ષણ કરી શકે એવું કોઈ નથી. જ્યાં પણ જાઉં છું ત્યાં બધા મારી સુંદરતા, મારા શરીરને જુએ છે. હે પ્રભુ, કૃપા કરીને આજે મને આ જાનવરથી બચાવો. તમારા સિવાય હવે મને કોઈ બચાવી શકશે નહીં. આજે મારો પતિવ્રતા ધર્મ નષ્ટ પામશે. આવી રીતે તે સ્ત્રીએ ભગવાનની સામે સંપૂર્ણ પોતાની શરણાગતિ સ્વીકારી લીધી અને ભગવાનને વિનંતી કરી. ત્યારે ભગવાને તેની વિનંતી સાંભળી અને એ પાણીમાં અંદરથી એક મોજું આવે છે અને સાથે સુસવાટા મારતો પવન, અને એ જ લહેરમાં જે નાવ હતી તે પલટી ગઈ અને પાણીમાં ડૂબી ગઈ. તે સમયે એક રાજા ત્યાં શિકાર કરવા માટે નીકળ્યા હતા. ત્યારે રાજાએ આ નાવને ડૂબતી જોઈને પોતાના સૈનિકોને તે નાવમાં બેસેલા લોકોને બચાવવા માટે કહ્યું અને સૈનિકોને આદેશ આપ્યો. પછી સૈનિકો પાણીમાં કૂદી પડે છે, પરંતુ કોઈ મળ્યું નહીં. ફક્ત એક સ્ત્રી મળી આવી. તે સ્ત્રીને બહાર લઈ આવે છે. રાજા તે સ્ત્રીને પોતાના ઘરે લઈ જાય છે અને પૂછે છે કે તું આ નાવમાં કેવી રીતે આવી? નાવમાં તારું બીજું કોણ હતું? ખૂબ જ દુઃખી લાગી રહી છે. પછી તે સ્ત્રી પોતાની બધી જ હકીકત જણાવે છે અને તે બદમાશ આદમીએ મને નાવમાં વહેંચી દીધી હતી. મારી પાસે હવે કોઈ રસ્તો ન હતો, તેથી મેં ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી. અને આ રીતે હોડી પલટી અને તેમાંથી કોઈ બચ્યું નહીં, ફક્ત હું જ બચી. પછી રાજા કહે છે, ઠીક છે, ચિંતા કરશો નહીં, આજ પછી તમે મારી સાથે જ રહેશો. પછી રાજા તે સ્ત્રી પાસે લગ્નનો પ્રસ્તાવ મૂકે છે. ત્યારે સ્ત્રીએ કહ્યું કે હે રાજા, આ શક્ય નથી. હું એક પતિવ્રતા સ્ત્રી છું. મારો પતિ હજી જીવિત છે. હું બીજા કોઈ સાથે લગ્ન કરી શકું તેમ શક્ય નથી. તમે પણ એક રાજા છો અને પોતાના ધર્મની રક્ષા કરવી અને બીજાના ધર્મની પણ રક્ષા કરવી એ રાજાનું કર્તવ્ય છે. ત્યારે રાજા પણ કહે છે કે ઠીક છે, હું તને વચન આપું છું, આજ પછી તને કોઈ તકલીફ નહીં પડે. પછી તે સ્ત્રી રાજાના મહેલમાં રહેવા લાગી. જ્યારથી તે સ્ત્રી રાજાના મહેલમાં રહેવા લાગી ત્યારથી રાજાનું બધું સારું થવા લાગ્યું. બગડેલા કામ પણ સુધરવા લાગ્યા. રાજાને જ્યારે કોઈ જટિલ સમસ્યા આવતી તો રાજા તેની પાસે જતા અને તે સ્ત્રી તરત જ તે સમસ્યાનો ઉકેલ લાવી દેતી હતી. એક મંત્રી રાજાની સમસ્યાનો ઉકેલ લાવી શકતો ન હતો, એ સ્ત્રી સમસ્યાનો ઉકેલ લાવી દેતી હતી. જ્યારથી તે સ્ત્રી રાજાના મહેલમાં રહેવા લાગી ત્યારથી રાજાના દરેક કામમાં સુધારો થવા લાગ્યો. ધીરે ધીરે સમય વીતતો ગયો. એક દિવસ રાજા મૃત્યુના આરે પહોંચી ગયા. પછી રાજાએ તે સ્ત્રીને બોલાવી અને પ્રજાની સામે જાહેરાત કરી, આજ પછી હું મારા રાજ્યની તમામ જવાબદારી આ સ્ત્રીને સોંપું છું. સમગ્ર રાજ્યની જવાબદારી આ સ્ત્રી સંભાળશે. ત્યારબાદ રાજાનું મૃત્યુ થઈ જાય છે. હવે તે સ્ત્રી એક રાણી બની જાય છે. તેણે તેના મંત્રીઓને, સિપાહીઓને આદેશ આપ્યો, આપણા રાજ્યના તમામ નગરના લોકોને આપણા દરબારમાં હાજર કરો. અને એવું જ થયું. સૈનિકો તમામ નગરોમાં ગયા અને બધાને જાણ કરી કે આવતીકાલે મારા રાજ્યની રાણીએ અમને આમંત્રણ આપ્યું છે. રાજ્યના તમામ સ્ત્રી અને પુરુષો આ રાજ્યના દરબારમાં આવે છે. એમાં એનો પતિ પણ હતો, પેલા શેઠ પણ હતા, એનો નોકર પણ હતો અને ઓલો વેપારી પણ હતો. બધા ત્યાં પહોંચી જાય છે. જ્યારે રાણીએ એ ચારેયને જોયા ત્યારે સૌથી પહેલા રાણીએ તેના પતિને બોલાવ્યો અને પતિને કહ્યું, તમે મને ઓળખો છો? તેનો પતિ કહે છે કે હા, તમે અમારા રાજ્યના રાણી છો. પછી તે રાણી કહે છે, તમે મારા પતિ છો, હું તમારી પત્ની છું. તમારા મિત્રના જૂઠ પર તમે મને મારી હતી અને તમે મને મરી ગયેલી સમજીને ફરાર થઈ ગયા હતા. તમારા મિત્રએ કહ્યું અને તમે માની લીધું. તમારા ગયા પછી તમારો મિત્ર મારી પાસે આવ્યો અને મારી સાથે લગ્ન કરવાની માંગણી કરવા લાગ્યો. તે મારા ઉપર મોહિત થઈ ગયો હતો, કામ વાસનામાં અંધ બની ગયો હતો. અને જ્યારે મેં ના પાડી ત્યારે તેણે કહ્યું કે હું આખા શહેરમાં તમારી બદનામી કરીશ. અને જ્યારે તમે પાછા આવ્યા ત્યારે તેણે તમારી સમક્ષ બધા જ દોષ મારી ઉપર નાખી દીધા. આ રીતે ધવલને તેના મિત્ર પર પછી ખૂબ જ ક્રોધ આવે છે. એ તેને મારવા દોડે છે. રાણી ધવલને રોકે છે અને કહે છે, તમે એને છોડી દો, એને પણ સજા જરૂર મળશે, થોડી રાહ જુઓ.
પછી રાણીએ તે શેઠને બોલાવ્યા અને તેના નોકરને બોલાવ્યો અને કહ્યું કે શેઠજી, તમે જાણો છો તમારા બાળકને કોણે માર્યો હતો? ત્યારે શેઠજી કહે છે, ઓ રાણી, મારા દીકરાને કોણે માર્યો હતો? કે તમારો નોકર મારી સાથે લગ્ન કરવા માંગતો હતો અને મેં ના પાડતા તેણે કહ્યું કે હું આખા નગરમાં તને બદનામ કરી દઈશ, અને તે રાત્રે હું તમારા બાળકને ખોળામાં બેસાડીને જમાડી રહી હતી ત્યારે તમારો નોકર હાથમાં તલવાર લઈને આવ્યો અને તમારા બાળકનું મસ્તક કાપી નાખ્યું. શેઠને તે નોકર ઉપર ખૂબ જ ક્રોધ આવ્યો. એટલે રાણી કહે છે, આ લોકોને સજા મળશે, તમે થોડી રાહ જુઓ, હું તેમને જરૂર સજા કરીશ. પછી પેલા વેપારીને બોલાવ્યો. તેને પૂછ્યું, તમે મને ઓળખી? હું એ જ સ્ત્રી છું જેણે તમને લૂંટારાઓથી બચાવ્યા હતા અને તમે મને વચન આપ્યું હતું કે એક ભાઈ બનીને હું તમારી રક્ષા કરીશ. તમે શું કર્યું? તમે મને નાવમાં બીજા વેપારીને વેચી દીધી. પચાસ સોના મોરમાં તમારું વચન વેચાઈ ગયું. વેપારી મોં લટકાવીને ઊભો રહી ગયો. ત્યારે તે રાણી પોતાના સૈનિકોને આદેશ આપે છે કે આ ત્રણેય ગુનેગારોને પકડીને આજીવન જેલમાં પૂરી દો. અને એવું જ થયું. તેના પતિનો મિત્ર અને તે વેપારી પકડાઈ ગયા અને કાયમ માટે જેલમાં ધકેલાઈ ગયા. પછી બધા પોતપોતાના શહેરમાં આવે છે અને તે રાણી તેના પતિને પોતાના મહેલમાં રોકી રાખે છે અને તેના પતિ સાથે સુખેથી આગળનું જીવન વિતાવવા લાગે છે. તો મિત્રો, આ વાર્તા કહાની ઉપરથી આપણને બે શીખ મળે છે કે વિશ્વાસ કરવા માટે સામેનું પાત્ર વિશ્વાસલાયક છે કે નહીં એ પુષ્ટિ કરવી જરૂરી છે, કારણ કે માણસના મનને કોઈ ઓળખી શકતું નથી. વ્યક્તિની ઓળખાણ તો થાય છે, પરંતુ માણસના મનની ઓળખાણ નથી થતી. આ કહાનીમાં પણ ધવલના પાત્રએ એના મિત્ર પર વિશ્વાસ કરી લીધો, કારણ કે એનો એક ખાસ મિત્ર હતો, સારી રીતે પરિચિત હતો, પણ એ એના મનથી પરિચિત ન હતો. બીજો એ વેપારી એનો જીવ બચાવવા વાળો એક ભાઈ બનીને પચાસ સોના મોરમાં વેચી દે છે. અને બીજી શીખ મળે છે, કાનથી કાચા ન રહેવું જોઈએ. આંખે જોયેલું અને કાને સાંભળેલું પણ સત્ય નથી હોતું. તો કોઈના દ્વારા કહેલી વાત પર વિશ્વાસ કેવી રીતે કરી લેવાય? ધવલ તેના મિત્રની વાત પર તો વિશ્વાસ કરી લે છે, પણ એની પત્ની પર વિશ્વાસ ન આવ્યો. મારી પત્ની એક પતિવ્રતા નારી છે. અને બીજા એ શેઠ માણસ સજ્જન હતા, પણ એમણે એમના નોકરની વાત પર વિશ્વાસ કરી લીધો, એક વખત સત્ય જાણવાની કોશિશ ન કરી. તો મિત્રો, આવી જ રીતે આપણા જીવનમાં પણ આવી ઘણી ઘટનાઓ બનતી હોય છે. તે માહિતીના અંત સુધી પહોંચવાનું અને પછી જ નિર્ણય લેવાનો.
તો મિત્રો, આ વાર્તાના અંત સુધી મારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વાર્તા કહાની પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ માહિતી સાથે ફરીથી મળીશું મિત્રો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે, ક્યારેક તમારા પરિવાર માટે. કરો એવું કે દુનિયા કરવા ઈચ્છે તમારા જેવું.